નથી તો મિત્રો આ હતા આજના સીપુ ડેમ ના તાજા ને લાઈવ સમાચાર હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો તો મિત્રો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી પહોંચી ગઈ છે મુક્તેશ્વર ડેમ ની ભયનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે મુક્તેશ્વર ડેમ મિત્રો સિત્તેર ટકા ભરાઈ ગયો છે મિત્રો તો મિત્રો આ હતા આજના બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ના તાજા ને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા ને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી